સુરતમાં જાણીતા ઔદ્યોગિક ગ્રુપ સીસ ગ્રુપ દ્વારા કર્મચારીઓના આરોગ્ય અને પર્યાવરણ સંરક્ષણને ધ્યાનમાં રાખીને આજ રોજ ફોસ્ટરિંગ એમ્પ્લોય વેલબિંગ શીર્ષક હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જે અંતર્ગત ગ્રુપ દ્વારા કર્મચારીઓને સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું હતું સીસ ગ્રુપ દ્વારા આવ્યું છે કે આ ઇવેન્ટ મુખ્ય ઉદ્દેશ વિવિધ રાજ્યોમાંથી સુરતમાં સ્થળાંતર કરીને આવેલા અને આર્થિક રીતે નબળા કામદારો અને દૈનિક મજૂરી કરતા પરિવહન ને પરિવહન માધ્યમ પૂરું પાડવા સાથે જ પર્યાવરણ સંરક્ષણ માટેની પહેલ ન હતો જે અંતર્ગત આજ રોજ કર્મચારીઓના કલ્યાણ અર્થે સીસ એન્વાયરમેન્ટ રાઇડ સાયકલ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ઉલ્લેખનીય છે કે સીસ ગ્રુપના ના સંસ્થાપક સતીસ મળ્યા છે અને વૈશ્વિક સ્તરે વીસ થી વધુ દેશોમાં હાજરી સાથે સીસ ગ્રુપમાં એક હજાર થી વધુ કર્મચારીઓ ફરવા

એક એવા એમ્પ્લોય છે જે માઇગ્રેટ થઈને અમારે ત્યાં અલગ અલગ સ્ટેટમાંથી અમારે ત્યાં આવેલા છે જે લોકો ઇકોનોમિકલી એટલા બધા સેટ નથી હોતા તો આ લોકોને એક ટ્રાન્સપોર્ટેશન માટેનું એક માધ્યમ મળી રહ્યું ઓફિસે આવવા ફેક્ટરી આવવા જવા માટે બીજા સ્કિલ એમ્પ્લોયી જે ઓફિસમાં બેસે છે એ લોકો ઓફિસમાં બેસીને પોતાની ફિટનેસ પર ધ્યાન નથી આપી શકતા તો આવા લોકોને અમે સિલેક્ટ કર્યા છે જે લોકો સામેથી ઇનિશિયેટિવ લીધું છે કે અમે લોકો રોજ ઓફિસે સાયકલ લઈને આવશું કામની જગ્યા પર સાયકલ લઈને આવશું આવા ત્રણસો લોકોને અમે સાયકલ આપી છે જેનાથી પોઝિટિવ ઇમ્પેક્ટ આવે હેલ્થ અને એન્વાયરમેન્ટ ઉપર આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જે ફિટ ઇન્ડિયાનું અત્યારે સ્લોગન ચલાવે છે તો એને પણ એનાથી પણ અમે ઇન્સ્પાયર થઈને ઇનિશિયટિવ લીધું છે રિપોર્ટર હિરેશ પ્રજાપતિ જનાદેશ ન્યૂઝ સુરત